મથકે આવવા જવાના સમયમાંથી સમય, શક્તિ અને વ્યય પણ અટકશે. તત્કાલીન મુખ્યમંત્રી તરીકે તાલુકા એકમને વિકાસ અને વહીવટમાં વધુ સશક્ત બનાવવા માટે એટીવીટી, આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકો, તાલુકાની વિભાવના આપી હતી પ્રધાનમંત્રી મોદી સાહેબે. અને બે હજાર તેરમાં નવા ત્રેવીસ તાલુકાઓની રચના કર્યા પછી સત્તર નવા તાલુકાઓની આ રચના કરવાનો આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે નવા સત્તર તાલુકાઓની રચના થવાથી હાલના એકાવન વિકાસશીલ તાલુકાઓની સંખ્યામાં દસ તાલુકાઓનો વધાર થશે, જેના થકી વિકાસશીલ તાલુકાઓને મળતી ગ્રાન્ટનો લાભ મળશે. નવા તાલુકાઓની રચના અંગેનું વિધિવત જાહેરનામું આપણે ટૂંકમાં પ્રસિદ્ધ કરીશું. નવા જિલ્લા અને તાલુકાઓનું નવીન વહીવટી માળખું ઊભું કરવા સાથે વિવિધ વિકાસના કામો મળતી ગ્રાન્ટમાં પણ વધારો થશે. તમારી પાસે આ મારી પાસે કેવી રીતે તાલુકાઓની રચના કરી છે એ વિગતવાર હું તમને આપ, પરંતુ એક વખતે આપ સૌને પણ એક મૌખિક પણ જાણ મળે એના માટે જે હાલમાં મહીસાગર અને પંચમહાલ જિલ્લો છે એમાં સંતરામપુર અને શહેરા તાલુકામાંથી ગોધર નવીન તાલુકાનું આપણે રચના કરીએ છીએ અને ગોધર એનું સૂચિત મુખ્ય મથક રહેશે. લુણાવાડામાં કોઠંબા નવી તાલુકા પંચાયતની રચના કરીએ છીએ અને કોઠંબા એનું મુખ્ય મથક રહેશે. નર્મદામાંથી ડેડિયાપાડા અને ડેડિયાપાડામાંથી ચીકદા નવીન તાલુકા પંચાયત અને એનું મુખ્ય સ્થળ ચીકદા રહેશે. વલસાડમાં વાપી ગ્રામ્ય, કપરાડા અને પારડી અને નવીન તાલુકાઓની રચના એમાં નાના પોઢા અને નાના પોઢા મુખ્ય તાલુકા મથક રહેશે. બનાસકાંઠામાં થરાદમાંથી રાહ નવો તાલુકો અને રાહ મુકામે નવું એનું સૂચિત તાલુકા મથક રહેશે. વાવમાંથી ધરણીધર અને એનું મુખ્ય સૂચિત તાલુકા પંચાયત સ્થળ એ ઢીમા મુકામે રહેશે. કાંકરેજ ઓગડ તાલુકાના નામે અને થરા એનું મુખ્ય મથક રહેશે. દાંતામાંથી હડાદ અને હડાદ ખાતે જ એનું મુખ્ય મથક રહેશે. દાહોદમાં ઝાલોદમાંથી ગોવિંદ ગુરુ લીમડી અને એનું મુખ્ય મથક લીમડી મુકામે રહેશે. ફતેપુરામાંથી સુખસર તાલુકા પંચાયત અને તાલુકા પંચાયતનું મુખ્ય મથક એ સુખસર મુકામે રહેશે. છોટાઉદેપુરમાંથી જેતપુર પાવીમાંથી કદવાલ નવીન તાલુકા પંચાયત અને કદવાલ એનું મુખ્ય મથક રહેશે. ખેડામાંથી કપડવંજ અને કઠલાલમાંથી ફાગવેલ તાલુકા પંચાયતની નવીન રચના કરવામાં આવી છે, જેમાંથી કાપડી વાવ ચીખલોડ મુકામે એનું મુખ્ય મથક રહેશે. અરવલ્લીમાંથી ભિલોડા, ભિલોડામાંથી શામળાજી નવી તાલુકા પંચાયત તાલુકા મથક શામળાજી રહેશે. બાયડમાંથી સાઠંબા અને સાઠંબા ખાતે એનું મુખ્ય મથક રહેશે. તાપીમાંથી સોનગઢ, તાપીમાં સોનગઢમાંથી ઉકાઈ નવીન તાલુકો અને એ તાલુકાનું મુખ્ય મથક ઉકાઈ મુકામે રહેશે. સુરતમાં માંડવીમાંથી અરેઠ અને અરેઠ એનું મુખ્ય મથક રહેશે. મહુવામાંથી અંબિકા નવીન તાલુકાનું નામ અને વલવાડા એનું મુખ્ય મથક રહેશે. આમ નવીન સત્તર તાલુકાઓ બનતા આ વિકાસની પ્રક્રિયાને વેગ અને સાથે સાથે લોકોને જવા આવવાનો સમય પણ બચશે, નાણાંનો વ્યય બચશે અને વિકાસના વેગને ખૂબ મોટું એવું પરિબળ પૂરો પાડતો આ આ એક નિર્ણય આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે લીધો છે. અને બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને પુનઃરચની રચિત બનાસકાંઠા જિલ્લામાં આઠ તાલુકામાંથી નવીન દસ તાલુકા થશે, જેમાં પાલનપુર, વડગામ, દાંતા, અમીરગઢ, ડીસા, કાંકરેજ, ધાનેરા અને દાંતીવાડા અને એનું મુખ્ય મથક એ પાલનપુર રહેશે, જેમાં કાંકરેજમાંથી ઓગડ અને દાંતામાંથી હડાદ તાલુકો બનશે. સૂચિત વાવ થરાદ જિલ્લો છ તાલુકામાંથી આઠ તાલુકા થશે, જેનું મુખ્ય મથક થરાદ મુકામે રહેશે, જેમાં દિયોદર, લાખણી, થરાદ, વાવ, સુઈગામ, ભાભર અને મુખ્ય મથક થરાદની રચનાને મંજૂરી આપી છે અને થરાદમાંથી રાહ અને વાવમાંથી ધરણીધર તાલુકો બનશે.
સાહેબ, એક ક્લેરિફિકેશન એટલું કરો કે તમે જ્યારે સરકાર તાલુકા પંચાયત તાલુકો બનાવવાની વાત કરે છે તો તાલુકાના વસ્તીના ધારાધોરણ શું છે? અત્યાર સુધી જે તાલુકા છે એની વસ્તી કેટલી છે, એના કોઈ ધારાધોરણ તો હશે ને કે?
છેલ્લા દસ વર્ષથી અનેક વિવિધ રજૂઆતના અંતરે ક્યાંક વસ્તીના આધારે, ક્યાંક અંતરના આધારિત માગણીઓ હતી અને માગણીઓને માન આપતો આ નિર્ણય છે, જેની અંદર વસ્તી અને વિસ્તાર આ બંનેનું ધ્યાન રાખી અને આ નિર્ણય આદરણીય મુખ્યમંત્રી શ્રીની કક્ષાએથી લેવાયો છે, જેને કેબિનેટે મંજૂરી આપી છે.
ધારાસભ્યો ધારાસભ્યો.
બીજી ઓક્ટોબર પહેલા પહેલા આપણે આ તમામ વિધિ આપણે પૂરી કરીશું.